કપડવંજ તાલુકાના બારૈયાના મુવાડા ગામમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને ગ્રામજનો ચોમાસામાં કાદવ કીચડમાંથી જવું પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ગામની પ્રાથમિક સુવિધા એવી છે કે ચોમાસું આવે તો રસ્તા અને સુવિધાના નામે મીંડું જોવા મળે છે. બારૈયાના મુવાડા જ્યારે પણ ચોમાસું ચાલુ થાય ત્યારે અવર જવર માટે જે તે રસ્તો છે તે કાદવનું રૂપ ધારણ કરી લેતું હોય છે, ત્યારે લોકો અને ખાસ કરીને રાહદારીઓ, વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે.
તમે આ રસ્તો જોઈ શકો છો. જુઓ, આ નેહાના છોકરા અહીં રહીને જાય છે. જુઓ, સરપંચે ખેડ મારી દીધી, કંઈ રસ્તાનો નિકાલ નહીં આવતો. આ નેહાના છોકરા માટે કે છ મહિનામાં કે છ દાડામાં બનાવી દઈશું, હજુ કંઈ ઠેકાણું જ નહીં આ રસ્તાનું. એ આ રસ્તો જોઈ લો તમે, એકલું પાણી જ ભરાયું. સરપંચે ખેડ મારી ટ્રેક્ટરથી. એ નિકાલ કરો બાર અહીંયાના મોવાડા.